વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય શાખામાં ફરજ બજાવતા કર્મચારી કોમ્પ્યુટર પર પાના પત્તાની ગેમ રમતા નજરે પડ્યા. વડોદરા મહાનગરપાલિકાના છેલ્લા 10 વર્ષનું વીજ બિલ રૂપિયા 100 કરોડથી વધુનું થયું છે, ત્યારે આવું કેમ થયું તેની હકીકત આજરોજ આરોગ્ય શાખામાં જોવા મળ્યું. કામના કલાકોમાં 31મી જાન્યુઆરી 2025 12 વાગીને 14 મિનિટે આરોગ્ય શાખામાં ફરજ બજાવતા કર્મચારી કોમ્પ્યુટર પર પત્તા પાનાની ગેમ રમતા હતા. વડોદરાના નાગરિકોની પરસેવાની કમાઈથી ઉઘરાવેલા વેરા રૂપી રૂપિયાથી પાલિકાના અધિકારીઓ કર્મચારીઓનો પગાર ચૂકવણી કરવામાં આવે છે, ત્યારે ઈમાનદારીપૂર્વક ફરજ નિભાવવાની જવાબદારી અદા કરવાને બહાને કામચોરી કરવામાં આવી રહી છે તેની હકીકત આજરોજ આરોગ્ય શાખામાં જોવા મળી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. સાથોસાથ આરોગ્ય શાખામાં આવેલ તમામ કોમ્પ્યુટરના લોગિનની ચકાસણી કરવામાં આવે અને પાલિકાની કામગીરી સિવાય અન્ય કોઈ કામગીરી કરવામાં આવી હોય તો તેના માટે જવાબદારી અધિકાર કર્મચારી વિરુદ્ધ પ્રશાસન કાર્યવાહી કરવામાં આવે કે નહીં તે આવનાર દિવસોમાં સામે આવશે.